નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ શ્રી શ્રી રવિશંકર મહારાજના સ્વયંસેવકો અને ગુજરાત રાજ્ય યોગા બોર્ડના સભ્યોએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને મૈકલ કન્યા આર્ટ્સ કોલેજમાં આવી અને વિદ્યાર્થીઓ અને અધ્યાપક મિત્રોને યોગ અને ધ્યાન કરાવી અને તેના ફાયદા સમજાવ્યા. આગળ શાળા પરિવારમાંથી શાળાના શિક્ષક શ્રી દિગ્વિજયસિંહ એ આવનારા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો અને શાળાના આચાર્ય શ્રી અક્ષય સાહુ સાહેબ આશા વ્યક્ત કરીને જણાવ્યું કે આવનારા સમયમાં આવા સારા યોગ અને મેડિટેશનના કાર્યક્રમ કરી અને વિદ્યાર્થી અને અધ્યાપક શ્રીઓને માનસિક તાણમાંથી મુક્ત થઈ ધ્યેય તરફ આગળ વધે. અંતે સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી.
ચેરિટેબલ ઉપકરણ સમિતિ અ, સંચાલિત માધ્યમિક શાળા ગરુડેશ્વરની અંદર આજરોજ શ્રી રવિશંકર મહારાજ તરફથી અ, જે સ્વયંસેવકો પધારેલા, એમણે છોકરાઓને યોગ અને મેડિટેશનની જે કાર્ય પદ્ધતિ શીખવાડી, તેના કારણથી છોકરાઓમાં એક નવી ઉર્જાનું સંચાલન થયું. સમયે સમયે નિરંતરે જો આ પ્ર- આ યોગની પ્રક્રિયા શાળામાં સતત થતી રહે તો છોકરાઓની અંદર એક નવી ઉર્જાનું સંચય થાય એવી આશા સાથે દર વખતે હવે પ્રોગ્રામ રાખીશું એવી અભ્યર્થના કરું.